ત્યારે બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ પણ મતદાન કર્યું છે. ત્યારે વોર્ડ નંબર આઠમાં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ત્યારે લગ્નની વિધિ પહેલા વરરાજાએ મતદાન કર્યું હતું. ત્યારે ઢોલ અને નગારા સાથે વાજતે ગાજતે વરરાજાએ મતદાન કર્યું છે. તો યુવાનોને મતદાનની ફરજ નિભાવવા માટે અપીલ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ પણ મતદાન કર્યું. ત્યારે વોર્ડ નંબર આઠમાં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. ત્યારે લગ્ન વિધિ પહેલા વરરાજાએ મતદાન કર્યું હતું. તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વરરાજાએ મતદાન કર્યું. ત્યારે યુવાનોને પણ મતદાનની ફરજ નિભાવવા માટે અપીલ કરી છે.
આજ મારા લગ્ન છે, પણ પરંતુ આજ પહેલાં લગ્નની વિધિ બાદમાં કરીશું, પહેલાં આપણું મત દેવો એક જરૂરી છે. આથી તમામ લોકોને હું અપીલ કરું છું કે આપણા કામ એક પાંચ દસ મિનિટ છોડીને આપ એક મત દેવા એક જરૂર ને જરૂર આપને અપીલ કરું છું. એક ખૂબ જ સારી અનુભૂતિ થઈ છે અને હું બધાને એક લોકોને કહેવા માગું છું કે આપ આપના પરિવારજનો સાથે એક આપનો મત એક કિંમતી છે, એટલા માટે બધાને એક જરૂર ને જરૂર એક કિંમ કિંમતી વોટ દેવા એક આપને અપીલ કરું છું.
ત્યારે બોટાદમાં નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ મતદાન કર્યું છે. ત્યારે વોર્ડ નંબર આઠમાં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. ત્યારે લગ્ન વિધિ પહેલા વરરાજાએ મતદાન કર્યું હતું. ત્યારે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વરરાજાએ મતદાન કર્યું. ત્યારે યુવાનોને પણ તેમણે મતદાન કરવાની અપીલ કરી હતી. ત્યારે મતદાનની ફરજ નિભાવવા માટે તેમણે યુવાનોને અપીલ કરી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય બોટાદથી. ત્યારે બોટાદ નગરપાલિકાની હાલ ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે આ ચૂંટણીમાં એક વરરાજાએ પણ મતદાન કર્યું છે. ત્યારે વોર્ડ નંબર આઠમાં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ત્યારે લગ્નની વિધિ પહેલા વરરાજાએ મતદાન કર્યું હતું. તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વરરાજાએ મતદાન કર્યું. ત્યારે યુવાનોને પણ તેમણે અપીલ કરી છે મત આપવા માટે. તો બોટાદથી અમારા સંવાદદાતા યાસીન માંકડ ફોન લાઈનથી જોડાયા છે. જી યાસીન, હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે ત્યારે લોકો પોતાના મતનો ઉપયોગ પણ કરી રહ્યા છે. ત્યારે લગ્નની વિધિ છોડીને વરરાજાએ પણ મતદાન કર્યું છે તેવું તો એ બાબતે આપ શું કહેશો?
ચોક્કસ જો વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, તે વહેલી સવારથી જ લોકો પોતાનો મત દઈ રહ્યા છે, મતનો અધિકાર કરી રહ્યા છે. તે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં વરરાજાએ મતદાન કર્યું છે. તેમણે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું અને ઢોલ નગારા સાથે વાતે ગાતે મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા અને લગ્ન વિધિ પહેલા પણ તેમણે મતદાન કર્યું હતું. બોટાદ શહેરના વોર્ડ નંબર આઠમાં આ તેમણે મતદાન કર્યું હતું. વરરાજાએ તમામ લોકોને સમય કાઢીને ફરજિયાત મતદાન કરવાની અપીલ પણ કરી હતી. મતદાન એ લોકશાહીનો મહત્વપૂર્ણ ભાગ છે અને દરેક નાગરિકનો ફરજ છે કે તેઓ મતદાન પ્રક્રિયામાં ભાગ લે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વરરાજાએ લગ્ન પહેલા આ મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા અપીલ પણ કરી હતી. જી
જી જી તો લોકશાહીનો આ પર્વ છે ત્યારે લગ્ન વિધિ કરતાં પણ આ મહત્વપૂર્ણ છે તેવું તેમણે સમજાવ્યું છે. ત્યારે ત્યાં લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારથી જ લોકો મતદાન ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે. ત્યારે ક્યાંક કહી શકાય કે લાંબી લાઈનો છે તો ક્યાંક કહી શકાય કે મતદાન ઓછું થઈ રહ્યું છે. ત્યારે લોકોમાં ખાસ કરીને ઉત્સાહ તો છે જ મતદાનને લઈ. ત્યારે વરરાજાએ ખાસ કરીને યુવાનોને અપીલ કરી છે કે તમે પોતાનો મત છે, મત અધિકાર છે, મતદાન કરો તેવી વરરાજાએ યુવાનોને અપીલ કરી છે. જી.
યાસીન, સમગ્ર માહિતી માટે આપનો આભાર. ત્યારે બોટાદમાં નગરપાલિકાની હાલ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે વરરાજાએ પણ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. ત્યારે લગ્નની વિધિ પહેલા વરરાજાએ મતદાન કરી લોકોને પણ મત આપવા માટે અપીલ કરી છે.